કરી અને જેલ ભેગા કરવામાં આવી રહ્યા છે. આજે RAJKOT ખાતે ગઈકાલે રાતે જ બનાવ બન્યો હોવાથી તમામ આગેવાનો RAJKOT ખાતે એકઠા થયા છે. આજે અહીંયા મિટિંગ પણ કરવામાં આવશે અને આજથી અરવિંદ કેજરીવાલજીની જે ધરપકડ કરવામાં આવી છે એના વિરોધમાં આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે.
કઈ જગ્યાએ વિરોધ કરવામાં આવ્યો?
અહીંયા RAJKOT રેસકોર્સ ખાતે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજવામાં આવશે. હું હેમંત ખવા, જામજોધપુર ધારાસભ્ય, આમ આદમી પાર્ટી. ગઈકાલે સમગ્ર દેશવાસીઓએ જોયું કે રાત્રે કેવી રીતે એક ઈમાનદાર મુખ્યમંત્રીને પોતાના ઘરેથી ખોટા કેસમાં ઉપાડી લેવામાં આવ્યા. દેશમાં જે અઘોષિત કટોકટી ચાલી રહી છે, જેના કારણે આમ આદમી પાર્ટી પાર્ટીથી ડરી ગયેલી ભારતીય જનતા પાર્ટીએ તમામ ખોટા કેસોમાં આમ આદમી પાર્ટીના મુખ્ય નેતાઓની ધરપકડો કરી લેવામાં આવી છે. અન્ય પાર્ટીના ખાતાઓ બ્લોક કરી દેવામાં આવ્યા છે. આ ક્યાંક ને ક્યાંક આ ડર બતાવી રહ્યો છે કે આવનારી બે હજાર ચોવીસના ઇલેક્શનમાં જે મજબૂતાઈથી ઇન્ડિયા ગઠબંધન બન્યું છે, આ એનું જ પરિણામ છે કે આવા ખોટા